Jamnagar Gandhinagar main road પર આવેલ વિશ્વકર્માની વાડી ખાતે કિશોરી જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં દેવભૂમિ દ્વારકા અને જામનગરના સાંસદ પૂનમ માડમ હાજર રહ્યા હતા. પ્રાદેશિક મહિલા કચેરી અને બાળ વિકાસ વિભાગ રાજકોટ ઝોનના સહયોગથી આઈસીડીએસ શાખા જામનગર મહાનગરપાલિકા દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે માતા યશોદા એવોર્ડ વિતરણ તેમજ આંગણવાડી કાર્યકર અને હેલ્પરને ગણવેશ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાંચસોથી વધુ કિશોરીઓ ઉપસ્થિત રહી હતી.
નમસ્કાર. આજે જામનગર મહાનગરપાલિકાના કાર્યક્રમમાં પ્રાદેશિક મહિલા અને બાળ વિકાસ વિભાગ રાજકોટ ઝોનના સહયોગથી આઈસીડીએસ વિભાગમાંથી આપણે કિશોરીઓનો જાગૃતિલક્ષી એક કાર્યક્રમ કરવા કરીએ કર્યો, જેમાં પાંચસોથી છસો લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા. મહાનગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ જે કિશોરીઓ છે એમને જાગૃતિ લાવવા માટે જે વાત કરવામાં આવી છે. અત્યારે આપણા મોદી સરકારની, કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની વિવિધ યોજના અંતર્ગત કિશોરીઓમાં અમુક અમુક આંગણવાડીમાં જે યોજનાઓ કાર્યરત છે તેના વિશે માહિતી આપવામાં આવી. સાથે સાથે માતા યશોદા એવોર્ડ બે હજાર વીસ એકવીસના અને સાથે ગણવેશ આંગણવાડીની હેલ્પર અને કાર્યકર બહેનોને ગણેશ વિતરણનો કાર્યક્રમ, આમ ત્રિવિધ કાર્યક્રમો મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યા. એ માટે હું એક મહાનગરપાલિકાના પદાધિકારી તરીકે આઈસીડીએસ શાખા તેમજ લાભાર્થી લોકોને ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. ભારત માતા કી જય.